હાલો દોસ્તો, Cute Birdsમાં તમારું સ્વાગત છે. ઘણા સમય પછી આપણે પાછો વીડિયો બનાવીએ છીએ. તો બીજી સિઝન ચાલુ થઈ ગઈ છે અત્યારે. આ બીજી સિઝનના બચ્ચા નીકળી ગયા છે અને અમુક મોટા પણ છે ને અમુક હજી નાના છે ને હવે નીકળે છે ને એવું છે. કેમ કે આગળ પાછળ બચ્ચા થઈ ગયા છે આ વખતે, આ સિઝનમાં એકારે નથી નીકળ્યા. અને આપણે એક લવબર્ડ પણ લઈ આવ્યા છે જોડી. તમને કીધું હતું પહેલાં કે એક લવબર્ડ નાખીશું આપણે, તો એક લવબર્ડની જોડી પણ લઈ આવ્યા છે આપણે. હજી બચ્ચા તો નીકળ્યા છે, ઘણા બચ્ચા નીકળ્યા છે, ઈંડાના બચ્ચા ને એવું બધું ચાલુ છે. 5-6 બચ્ચા આમાં પણ છે. એટલે ચાલુ જ કરી દે છે. આમ બચ્ચા મોટા થઈને નીકળે તો ઈંડા મૂકવાનું ચાલુ કરી દે, એટલે ચાલુ જ રહે, વારાફરતી વારાફરતી ઈંડા બચ્ચા ઈંડા બચ્ચા નીકળે જ રાખે. આ વખતે પણ 40-50 બચ્ચા જેવું નીકળ્યું છે આપણે. હજી જો આ પાછા આ મોટા થઈ ગયા બચ્ચા આમાંથી, તો આ ઈંડા મૂકવાનું ચાલુ કરી દીધું, એટલે એ આગળ પાછળ આગળ પાછળ ચાલુ જ રહે છે. ઈંડા બચ્ચા ઈંડા બચ્ચા મૂકવાનું ચાલુ જ રહે છે. આમાં હજી ઈંડા પડ્યા ને 3-4 બચ્ચા પણ દેખાય છે. આ મોટા બચ્ચા છે, કલર બધી જો બ્લેક ને એવું બધી સારો કલર છે. આ વ્હાઈટ પેડાઈસ માદા બેઠી છે, ઈંડા છે અથવા બચ્ચા છે એની અંદર. બધા એકદમ મસ્ત છે બધા. જો આમાં પણ બચ્ચા છે, આમાં પણ બચ્ચા છે. હવે આગળ જોઈએ મટકીમાં તો ખાલી છે આગળ મટકી. આગળ મટકીમાં જોઈએ તો આમાં પણ 3-4 ઈંડા પડ્યા દેખાય, ચારક ઈંડા છે. આગળની મટકીમાં જોઈએ તો આગળની મટકીમાં કંઈ જોઈએ તો એ એક માદા છે, એ પણ ખાલી મટકી છે. જો આપણે લવબર્ડ લઈ આવ્યા છે, એ આગળ જો બેઠું તો એ લવબર્ડ, આમાં 4-5 પાંચેક બચ્ચા છે આમાં. આમાં જોઈએ તો આમાં 3-4 બચ્ચા, ત્રણેક બચ્ચા જેવું દેખાય છે આમાં. આ ત્રણેક બચ્ચા છે આમાં. આ પર ઉપર જોઈએ તો ઉપરની મટકીમાં આમાં પણ બચ્ચા ઈંડા બચ્ચા દેવાની, ઈંડા દેવાની તૈયારીમાં છે. જો આપણે લવબર્ડની જોડી લઈ આવ્યા છે, જો ઉપર બેઠી છે ખૂણામાં, એ લવબર્ડની જોડી છે. હજી આ 2 દિવસ જ થયા છે એને નાખીને, હજી એનું સેટલમેન્ટ ધીરે ધીરે થાય, વાર લાગશે. એ છે ને બચ્ચાને મારી નાખે છે, ઈંડા બચ્ચાને બહુ મારે છે. એટલે એવું દેખાય કે જો વધારે નુકસાન કરશે ઈંડા બચ્ચાને તો આપણે એને નોખા કરી દઈશું. બાકી પછી જો એકાબીજાને હળી ભળીને રહે ને મળી જશે, એકબીજાથી બજરી હારે ભળી જશે તો આપણે એમાં ને એમાં રાખીશું. આ નર એક હમણાં નવો લઈ આવ્યા છે, આ દેખાય તમને સામે દેખાય એ નર હમણાં એક નવો લઈ આવ્યા છે. એક નર આપણો બારી ખોલતો હતો ને આપણે પિંજરાની તો ઉડી ગયું છે એક નર, એની બદલે એક નવો નર લઈ આવ્યા છે. જો આ હમણાંના બચ્ચા છે નીકળ્યા, એના બે ચાર બચ્ચા રાખ્યા હતા આપણે. આ બચ્ચા છે હમણાંના, જે હમણાં સિઝનમાં નીકળ્યા હતા એના બચ્ચા છે. એવા થોડાક બચ્ચા આપણા સારા સારા લાગતા હતા કે આ રાખવા જેવા છે, એને રાખ્યા હતા આપણે. બાકી બીજા બધાને સેલ કરી દીધા હતા. આ બધી આ જો આ માદા બેઠીને એના બચ્ચા હમણાં ત્રણ બચ્ચા મારી નાખ્યા છે લવબર્ડે. એ મટકીમાં ગરી ગયા હતા અંદર, ત્રણ બચ્ચા મારી નાખ્યા છે, એક ઈંડું રહેવા દીધું છે. જોઈએ.